આજનું જીવન ખૂબ જ કષ્ટદાયક બની રહ્યું છે, કેમ કે વ્યક્તિને આજે સમય જ નથી કે પોતાના હેલ્થ વિશે થોડી ઘણી કેર કરી શકે અને હેલ્થને લઈને અવેરનેસ પણ નથી. અને જે લોકોને અવેરનેસ છે એવા તમામ લોકો અત્યારે પ્રોટીનની જાણકારી મેળવી રહ્યા છે અને ગમે ત્યાંથી ગમે તે રીતે પ્રોટીન લઈ રહ્યા છે. પણ ખરેખર પ્રોટીન કેટલું લેવું, કેમ લેવું, કયા બેઝ ઉપર લેવું અને શા માટે લેવું, કોણે કેટલું લેવું, આ ખૂબ બધું જાણવું જરૂરી છે. તો એના માટે આજે આપણે ફરી પાછા મળ્યા છીએ. આમ તો એક વખત પ્રોટીનનો આપણે ટોપિક લઈ જ લીધો છે, પણ એની અંદર વિશેષ આપણે જાણકારી મેળવવાના છે કે પ્રોટીન શેક બનાવવાનો કઈ રીતે, લેવાનો કઈ રીતે, કોની સાથે કોમ્બિનેશન હોવું જરૂરી છે, જેના કારણે પ્રોપર માત્રામાં બોડીની અંદર જે પ્રોટીનની જરૂર છે એ આપણે ઇન્ટેક કરી શકીએ. આજે બોડી બિલ્ડિંગનો ખૂબ જ ક્રેઝ વધ્યો છે અને જે લોકો જીમના રનર છે બધા જ લોકો એમના કોચ કહેતા હોય છે કે તમારે પોતાના બોડીમાં પ્રોટીનની માત્રા વધારવી જરૂરી છે, પ્રોટીન અંદર ઉમેરવું જરૂરી છે, પણ ખબર નથી કે કયું પ્રોટીન સારું છે, કોણે કેટલું લેવું જોઈએ. તો ખાસ કરીને ઘણા બધા લોકોનું ફિઝિકલ એક્ટિવિટી વધારે હોય છે તો એને પણ પ્રોટીનની જરૂર છે. ઘણા બધા લોકો કારણ વગરની વધારે પડતી એક્સરસાઇઝ કરતા હોય છે, જેના કારણે નાના મોટા લિગામેન્ટો તૂટી જાય છે અને જેના કારણે બોડી પેઇન થતું હોય છે. લિગામેન્ટ અને સ્નાયુને મજબૂત કરવા માટે પણ પ્રોટીનની ખૂબ જ જરૂર છે. એને કઈ રીતે લેવું, કોની સાથે લેવું, કોના કોમ્બિનેશનમાં લેવું, આ પણ આપણે શીખવું જરૂરી છે અને આજે આપણે જાણીશું. તો ખાસ કરીને જે લોકોને પોતાના શરીર ઉપર જે રૂટીન લાઈફ છે એના કરતાં જે લોકો એક્સ્ટ્રા એફર્ટ લગાવી રહ્યા છે, એક્સરસાઇઝ કરી રહ્યા છે, જીમ કરી રહ્યા છે, અથવા તો જે લોકો સ્પોર્ટ્સમેનો છે, આવા તમામ લોકોએ પોતાના બોડીની અંદર પ્રોટીનની ખૂબ જ જરૂરી છે. આમ તો આપણે જાણીએ તો આપણા બોડીની અંદર 16% ભાગ પ્રોટીનનો છે, જે શરીરના બંધારણમાં કામ આપે છે અને એમાં જે છૂટું પડતું એક તત્વ છે એમાઇનો એસિડ, જેના કારણે આપણા બોડીની અંદર સેલ બને છે, ટિશ્યુ બને છે, ઓર્ગેન બને છે અને એનાથી આપણું શરીર બને છે. તો આટલું બધું જરૂરી પ્રોટીન, તો એ પ્રોટીન આડેધડ લેવાનું નથી હોતું, એને કઈ રીતે લેવું, કયું પ્રોટીન લેવું, આ શીખવું પણ ખૂબ જ જરૂરી છે. અને એ માત્ર ને માત્ર ઘણી બધી વખત આપણને હેબિટ પડી ગઈ છે કે ઇન્ટરનેટના માધ્યમથી આપણે જાણી લઈએ અને ઇન્ટેક કરવા મળીએ, અથવા તો કોઈના ગાઈડન્સ લીધા વગર આપણને જે તે જાણકારી મળે તો એના પ્રમાણે આપણે પ્રોટીન લેવાની શરૂઆત કરી દઈએ છીએ. હકીકતમાં જેમ તેમ પ્રોટીન લેવાનું હોતું નથી. પ્રોટીન માટે જે નોલેજેબલ વ્યક્તિ છે, જેને આપણે કોચ કહીએ છીએ, એમની સાથે જોડાઈને એમના કોચના ગાઈડન્સથી પ્રોટીન લેવું જરૂરી છે. કેમ કે ઓનલી પ્રોટીન કાફી નથી, પ્રોટીનની સાથે સાથે પ્રોટીનને પચાવવું કઈ રીતે, તો એના માટે ડાયટ પ્લાન પણ જરૂરી છે. સીધે સીધું પ્રોટીન લેવાતું નથી, માટે કોચનું ગાઈડન્સ જરૂરી છે અને એની સાથે પ્રોપર ડાયટ પ્લાન શીખવો પણ જરૂરી છે.
પ્રોટીન કેવું પ્રોટીન લેવું, કેવા માત્રામાં લેવું, કોની સાથે લેવું, આપણને ગાઈડન્સ મળે તો જ આપણે પ્રોટીનનો સારામાં સારી રીતે શરીરમાં ઉપયોગ લઈ શકીએ છીએ. ખાસ કરીને પ્રોટીનની માત્રા આપણે જોઈએ તો દરેક સામાન્ય વ્યક્તિએ 50 ગ્રામ પ્રોટીન પુરુષે અને 46 ગ્રામ પ્રોટીન સ્ત્રીએ લેવું જરૂરી છે. જે લોકો પ્રેગ્નન્ટ વુમન છે એમણે 50થી લઈ અને 70 ગ્રામ પ્રોટીન જરૂરી છે. જે લોકો શ્રમ કરનારા લોકો છે એવા તમામ લોકોએ, સ્ત્રી હોય કે પુરુષ હોય, 1 કિલો 1 ગ્રામ પ્રોટીન લેવું જરૂરી છે અને પ્રોટીન સોલ્યુબલ હોવું જોઈએ અને સારી રીતે પચી શકે એવું હોવું જોઈએ, તો જ તમે તમારા શરીરમાં પ્રોટીનનું જે લાભ છે તે લઈ શકો છો, ફાયદા લઈ શકો છો. પ્રોટીનની કેલેરી ખબર નથી હોતી અને એના કારણે ઘણી બધી વખત પ્રોટીન શેક આપણે બનાવીએ છીએ અથવા તો પ્રોટીન આપણે ઘણી બધી વખત મિલ્ક સાથે લઈએ છીએ, પાણીમાં બનાવીને લઈએ છીએ, તો કોની સાથે લેવું, કેની કેલેરી, મતલબમાં કઈ કંપનીનો આપણે પાવડર લઈ રહ્યા છીએ, એ જે કંપની છે એ જેન્યુઅલ છે કે નહીં, વિશ્વાસપાત્ર છે કે નહીં, આ પણ જાણવું જરૂરી છે. અત્યારે ઘણા બધા ઓનલાઈન ઇન્ટરનેટ ઉપર આપણને પ્રોટીન શેક અને પ્રોટીન પાવડરો મળી રહ્યા છે, તો એ સર્ટિફાઈડ નથી અથવા તો યોગ્ય ગુણવત્તા નથી અને આડેધડ જો આપણે લઈ રહ્યા છીએ કે જેનું પ્રોટીન શેમાંથી લેવામાં આવ્યું છે, એ સોલ્યુબલ છે કે નહીં, પાચક છે કે નહીં, આ જો આપણે જાણતા નથી તો આડેધડ કોઈ પણ કંપનીના પાવડર આપણે લેવા ન જોઈએ, જેના કારણે ઘણી બધી વખત આપણને ખબર જ નથી હોતી કે એના ઇન્ગ્રીડિયન્ટ્સ શું છે અને જેના કારણે અધર કંપનીના આપણાથી કોઈ ન્યુટ્રિશન લેવાઈ ગયા અથવા તો પ્રોટીન પાવડર લેવાઈ ગયા તો એની સાઈડ ઇફેક્ટ પણ થઈ શકે છે અને કદાચ એની અંદર સ્ટીરોઇડ પણ આવી શકે છે. માટે ક્યારેય પણ કોઈ પણ કંપની કરતાં કોઈ કોચના ગાઈડન્સથી લેવું જરૂરી છે, કેમ કે કોઈ કોચ આપણને ગાઈડન્સ આપે છે ત્યારે પોતે ઓથોરિટી લે છે આપણા રિઝલ્ટ માટેની અને એ પ્રોપર ગાઈડલાઇન્સ સાથે આપણને ડાયટ પ્લાન પણ આપે છે અને આપણું રિઝલ્ટ લાવવામાં આપણને હેલ્પ કરે છે. માટે ક્યારેય પણ ઉચ્ચક અથવા તો અનધર રીતે આપણે પ્રોટીન પાવડર ન લેવો જોઈએ. પ્રોટીન પાવડર એકલા નથી પીવાતો, કોઈ પણ શેકમાં બનાવીને લેવાનો હોય છે. તો તમે જે શેક બનાવવાનો હોય છે તો ઘણી બધી વખત આપણે ખબર નથી હોતી તો આપણે પાણીની અંદર બનાવીને પી લઈએ છીએ અને ફ્રૂટ પાવડરની સાથે પણ લેતા હોઈએ છીએ, પણ એની સાથે સાથે અંદર આર્ટિફિશિયલ સુગર પણ જો આવતી હોય તો એમાંથી વધારે પડતી લો કેલેરીના બદલે કેલેરી વધી જાય છે. આપણે ગાયના દૂધમાં અથવા તો એકદમ હળવું કોઈ પણ દૂધ હોય તો અંદર ઇન્ક્લુડ કરીએ છીએ, પણ એના કરતાં ઘણી બધી વખત વજન ઘટવાને બદલે વજન વધે પણ છે અને એ મસલ્સ અને જે આપણા સેલ સારા રિડ્યુસ કરવાના હોય તે થતા નથી. તો હંમેશા પ્રોટીન જે છે એ ડાયરેક્ટ લેવાતું નથી. ઘણી બધી વખત આપણે એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ, જીમ કરતા હોઈએ છીએ, ત્યારે એક્સરસાઇઝ કર્યા પછી આપણે જે પ્રોટીન લઈએ છીએ શેકર કપમાં બનાવીને લેવાનો હોય છે. એમાં બરફ નાખવો પણ જરૂરી છે, કેમ કે શેકર કપની અંદર જ્યારે ઘણી બધી વખત આપણને શેકર કપમાં ફાવતું નથી તો બ્લેન્ડ કરીએ છીએ, તો બ્લેન્ડ કરવાના કારણે જો અંદર બરફ ઉમેરતા નથી તો એના પોષક તત્વો, જે જરૂરી પોષક તત્વો છે તે બળી જાય છે અને એનું જે ક્વોલિટી છે તે જળવાતી નથી. માટે બરફ સાથે લેવો જરૂરી હોય છે. અને આ બધું જ તમે તમારા કોચને પૂછ્યા વગર ન લો એવી હું જરૂરથી રિક્વેસ્ટ કરીશ, કેમ કે દરેક પ્રોટીન, તમે કયું પ્રોટીન લઈ રહ્યા છો, કોણ તમને આપી રહ્યું છે, કોણ કોણ ગાઈડલાઇન્સ આપી રહ્યું છે, તમારી હેલ્થ કેવી છે, તમારું વજન કેટલું છે, તમારો સ્ટેમિના કેટલો છે, તમારા બોડીમાં પ્રોટીનની માત્રાની કેટલી જરૂર છે, આ બધું કોચ સિવાય શક્ય નથી. અને પ્રોપર વેમાં જો આપણે આપણું પ્રોટીન લેતા નથી તો એની ઘણી બધી સાઈડ ઇફેક્ટો પણ થાય છે. પ્રોટીન માત્ર જરૂરી નથી, પ્રોટીન શેક બનાવતા હોઈએ છીએ, ઘણી બધી વખત આપણને ટેસ્ટફુલ જોતો હોય છે તો ઘણા બધા ફ્રૂટ આપણે ઇન્ક્લુડ કરતા હોઈએ છીએ, પણ સાથે સાથે કયું ફ્રૂટ નાખવું એ પણ શીખવું જરૂરી છે. ધારો કે તમે કોઈ પણ પ્રોટીન શેકમાં બનાના નાખ્યું તો બનાના વધારે પડતું કેલેરીવાળું છે, તો જેના કારણે પ્રોટીન શેક વજનમાં ભારે થઈ જાય છે, તો પચવામાં પણ ભારે થઈ જાય છે. તો જેનો આપણે ફાયદો લેવાનો હોય છે પ્રોટીન દ્વારા એ લઈ નથી શકતા, ઉલટાનું પાચનતંત્ર બગડે છે, જેના કારણે કોન્સ્ટિપેશન પણ થઈ શકે છે અને સાથે સાથે ગેસ પણ, સિવિયર ગેસ પણ થઈ શકે છે અને એના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ આપણને આવી શકે છે. માટે જરૂરી છે કે કોઈ પણ વસ્તુ લઈએ તો ગાઈડલાઇન્સ વગર ના લઈએ, પ્રોપર વેમાં લઈએ અને પ્રોપર રીતે લઈએ તો જ આપણે એમનો ફાયદો લઈ શકાય છે. અને બીજું કે ઘણા બધા આપણને બજારમાં મળતા જે પ્રોટીન છે તો એ પ્રોટીનની અંદર ઘણી બધી વખત ડુપ્લિકેશન ઘણું બધું આવતું હોય છે. ડુપ્લિકેશનનો મતલબ એવો છે કે એક પ્રોટીન કંપનીએ પોતાની પ્રોડક્ટ બહાર લોન્ચ કરી તો એના જેવી જ સેમ બીજી કંપની પોતાની પ્રોડક્ટ બનાવતી હોય છે, તો ટેસ્ટફુલ બનાવવા માટે એમાં સુગર વધારે ઉમેરે છે. તો સુગર ઉમેરવાથી જે પ્રોટીનને સોલ્યુબલ પ્રોટીન હોય છે કે પચવામાં હળવું હોય છે તે ભારે થઈ જાય છે, તો એના કારણે પણ સુગરનું પ્રમાણ વધે છે, સાથે સાથે ચરબી પણ વધે છે અને ચરબી વધવાના કારણે વજન વધે છે. તો આવી રીતના પણ આપણે ગાઈડલાઇન્સ વગર જો લેતા હોઈએ છીએ તો આવું નુકસાન પણ થઈ શકે છે. એનો જે પ્રોટીનનો જે ટેસ્ટ છે, ઓરિજિનલ ટેસ્ટ લાઇટ સ્વીટ હોય છે, પણ આપણને લાઇટ સ્વીટ નથી ભાવતું તો ઘણી બધી વખત આપણે આપણા ઘરની અંદર પણ સુગર ઉમેરીએ છીએ અને આપણા શેકને સ્વીટ બનાવીએ છીએ. તો આ સૌથી મોટી ભૂલ છે, તો આ ન કરવી જોઈએ અને એના કારણે જ એની કેલેરી ઓછી કરતાં વધી જાય છે અને એને બાળવી ખૂબ અઘરી પડી જાય છે. કેમ કે પ્રોટીન શેક જેટલો આપણે લઈએ છીએ એટલો સામે બાળવું પણ જરૂરી છે. સાથે સાથે ઘણી બધી વખત આપણને એવું લાગે કે એક કંપની કરતાં બે ત્રણ કંપનીના પાવડર ભેગા કરી અને એકાબીજાની સાથે મિક્સ કરીને લઈએ, તો આ પણ ન કરવું જોઈએ. કેમ કે કઈ કંપનીના પાવડરમાં શું ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર નાખ્યા છે, શેનાથી શું નુકસાન છે, શું કયું ઇન્ગ્રીડિયન્ટ્સ શું કામ કરે છે આપણને ખબર હોતી નથી. કેમ કે બે ત્રણ પ્રકારના પ્રોટીન પાવડર એડ કરવાથી એનું ડાયજેસ્ટ થવું અઘરું પડી જાય છે, પચવામાં ભારે પડી જાય છે. ઘણી બધી વખત આપણે નથી જાણતા કે પ્રોટીનનું મહત્ત્વ આપણા બોડીમાં શું છે. આપણા શરીરમાં હાડ અને માંસ જે બની રહ્યા છે, મસલ્સ બની રહ્યા છે, ખાસ કરીને લેડીઝોને જે શરીરના દુખાવા હોય છે પ્રોટીનની કમીના કારણે હોય છે. ઘણી બધી વખત આપણા શરીરમાં ઇન્ટરનલ જે ઇન્જરી થઈ રહી છે એને રિપેર ઓટો સિસ્ટમમાં થઈ જતું હોય છે. તો ઘણા બધા લોકોને ગાંઠ કે ગુમડું નીકળ્યું હોય તો એ લાંબા સમય સુધી પાક લે છે. એનું કારણ છે કે પ્રોટીનની કમી. તો ખાસ કરીને શરીરના બંધારણ માટે પ્રોટીન ખૂબ જરૂરી છે. જીભ ઉપર વાગે છે, ઘણી બધી વખત દાંતથી કચડાઈ જાય છે, હાથમાં ઘણીવાર ચીરા પડી જાય છે. તો જે ઓટો પ્રોસેસમાં ફરી પાછું રિપેર થઈ જવું એનું કારણ છે કે પ્રોટીનની માત્રા બરાબર છે. અને જો બરાબર નથી તો આપણે આપણી ગુજરાતી ભાષામાં કહીએ છીએ કે પાકણી માટી, તો જે ઘા વાગે છે જલ્દીથી રૂજાતા નથી. તો ઇન્ટરનલ બોડીની અંદર પણ ઘણી બધી ઇન્જરી થઈ રહી હોય છે અને આ ઇન્જરીને સારી કરવા માટે પોતાના બોડીની અંદર પ્રોપર પ્રોટીન લેવું ખૂબ જરૂરી છે. અને એટલા માટે અત્યાર સુધી આપણને એવું લાગતું હતું કે એ તો એક્સરસાઇઝ કરનારા લોકો માટે છે, જીમ કરનારા લોકો માટે છે, સ્પોર્ટ્સમેનો માટે છે, પણ આપણા માટે નથી. પણ દરેક વ્યક્તિના બોડીમાં ગુડ પ્રોટીન જવું ખૂબ જરૂરી છે. અને પ્રોટીન આપણને કયા વેમાંથી મળે છે, કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી મળે છે એ પણ આપણે શીખવું જરૂરી છે. અયોગ્ય રીતે આ જો આપણે પ્રોટીન લઈએ છીએ, ઘણી બધી વખત આપણને ફેસબુકના માધ્યમથી, ઓનલાઈનના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી ગાઈડલાઇન્સ મળે અને આપણે ડાયરેક્ટ પ્રોટીન પાવડર કે ડબ્બા મંગાવી લઈએ અને પીવાની શરૂઆત કરીએ. અને ઘણી બધી વખત કોઈ પીતું હોય તેને હારે કમ્પેરિઝન કરીએ કે જો તમારી જેવા જ અમારા ડબ્બા છે, પણ એનો મતલબ એવો નથી હોતો કે એના જેવું જ આપણું ન્યુટ્રિશન છે. એટલે ન્યુટ્રિશન અને આપણું જે પ્રોટીન છે એને રિસર્ચ કર્યા વગર પણ લેવું ન જોઈએ. અને એટલા માટે જ કોઈ વ્યક્તિના ગાઈડન્સથી લો, કેમ કે એ જ્યારે તમને સજેસ્ટ આપે છે ત્યારે તમારી જિંદગી તમે એના હાથમાં સોંપેલી હોય છે અને પૂરેપૂરી સંપૂર્ણ રિસ્પોન્સિબિલિટીથી તમારું રિઝલ્ટ અપાવવા માટે સક્ષમ છે. અને એટલા માટે એ તમને સારા વેની અંદર ડાયટ પ્લાન સાથે, ગુડ પ્રોટીન સાથે અને સારામાં સારી રીતે તમારું બેસ્ટ રિઝલ્ટ આવે એવો પ્રયત્ન કરતા હોય છે. સાથે સાથે ઘણી બધી વખત આપણે કિંમતના આધારે મૂલ્યાંકન કરતા હોઈએ છીએ કે ભાઈ આટલું મોંઘું છે તો આ સારું છે, આ સસ્તું છે તો આવું હશે, પણ એવું કંઈ હોતું નથી. જે કંપનીનું આપણે પ્રોટીન લેતા હોઈએ છીએ એ કંપની માટે ખાસ કરીને આપણે રિસર્ચ કરવું જોઈએ કે કેટલી જેન્યુઅલ કંપની છે, કેટલા વર્ષોથી છે, શું રિઝલ્ટ લઈ રહી છે, કેવા રિઝલ્ટો આવી રહ્યા છે, લોકોના રિવ્યૂ શું છે, આ બધું આપણે જાણવું જરૂરી છે. ઘણી બધી કંપનીઓના પાવડર એવા પણ આવે છે કે તમે લો તો બીજા ત્રીજા દિવસે જ તમને સારું થતું જણાય. એનો મતલબ એવો છે કે ઘણી બધી વખત અંદર ન કામની વસ્તુઓ જેવી કે સ્ટીરોઇડ જેવી વસ્તુઓ આવે અને આપણને 2 દિવસમાં રિઝલ્ટ આવતું જણાય, પણ લોંગ ટાઈમે એ રિઝલ્ટ આપણને કિડની અથવા તો લીવરને ઇફેક્ટ આપીને જાય, તો એ પણ આપણે જોવું જરૂરી છે. અને આપણો એક જે વિડીયો છે પ્રોટીનનો પહેલાં પણ આપણે મૂકેલો છે અને આજે બીજો વિડીયો એટલા માટે મૂકી રહ્યા છે કે ઘણી બધી વખત આપણને એવું થાય કે પ્રોટીનનું આટલું બધું મહત્ત્વ આપ્યું છે તો આપણે ગમે તેની પાસેથી પ્રોટીન લઈ લઈએ. અને મને તમારા બધાના ખૂબ સારા રિસ્પોન્સ મળી રહ્યા છે. તમે લોકો સરસ રીતે ગાઈડલાઇન્સ લઈને તમારી હેલ્થ સારી કરી રહ્યા છો. તમારા કોન્ટેક મારા સુધી આવી રહ્યા છે, તમારા રિવ્યૂ મારા સુધી આવી રહ્યા છે અને હું ખૂબ જ એના માટે આભારી છું કે તમે બધા મને ખૂબ જ સપોર્ટ આપી રહ્યા છો. પણ એટલા માટે જ આ બીજો ટોપિક બનાવવાની જરૂર પડી, કેમ કે આડેધડ પ્રોટીન લઈને તમે તમારા હેલ્થને ન બગાડો. પણ જો તમારે ખરેખર પ્રોપર વેમાં તમારું રિઝલ્ટ લેવું છે તો આ વિડીયોની સ્ક્રીન ઉપર ઘણા બધા બેસ્ટ રિઝલ્ટો તમને દેખાઈ રહ્યા હશે. આ બેસ્ટ રિઝલ્ટો જોઈને પણ તમે અનુભવ કરી શકો છો કે કેટલા જબરજસ્ત રિઝલ્ટ આવી રહ્યા છે અને એના માટે અમે લોકો તમને મદદ કરીશું. અમારી આખી ઓર્ગેનાઇઝેશન તમને હેલ્પ કરશે અને તમે જે આ સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે એનો કોન્ટેક કરીને તમારે વજન વધારવો છે, વજન ઘટાડવો છે અથવા તો હેલ્થને લઈને કોઈ ઇસ્યુઝ છે તો તમે અમારી સાથે પ્રોપર કન્સલ્ટ કરી શકો છો અને અમારી ગાઈડલાઇન્સ લઈ શકો છો. અને ગાઈડલાઇન્સ લીધા પછી સીધું જ તમને કોઈ પણ પ્રકારનું ફૂડ કે સપ્લિમેન્ટરી આપવામાં નથી આવતી, પણ તમને 3 દિવસનો અનુભવ પણ આપવામાં આવે છે ઓનલાઈન લિંક દ્વારા. અને 3 દિવસની અંદર તમે તમારો એક્સપિરિયન્સ લઈ શકો છો કે અહીંયા બેઠા પછી એવા અનેક લોકો છે જે દેશ વિદેશથી જોડાયા છે અને પોતાનો રિઝલ્ટ લઈ રહ્યા છે. એ લોકો એમનો એક્સપિરિયન્સ શેર કરે અને તમને એવું લાગે કે ખરેખર આ બધા લોકોના રિઝલ્ટ આવી રહ્યા છે અને મારું રિઝલ્ટ પણ આવે એવી શક્યતા છે અથવા તો મારે રિઝલ્ટ લેવું જ છે, તો અમે તમારા માટે જરૂરથી પ્રયત્ન કરીશું અને તમને પ્રોપર વેમાં ગાઈડલાઇન્સ સાથે એક જબરજસ્ત કોચ પણ મળશે જે તમને સારામાં સારી તમારું રિઝલ્ટ લેવા માટે મદદ કરશે અને તમારું વજન વધારવાનું અને ઘટાડવામાં પણ હેલ્પ કરશે, જેના કારણે કોઈ પણ પ્રકારની વજન વધવાના કારણે તકલીફો આવી છે, તો તેમાંથી તમે બહાર નીકળી શકો અને તમારી હેલ્થને સારી કરી શકો. મારું વિઝન એક જ છે, સર્વેત્ર સુખીના સંતુ સર્વે સંતુ નિરામયા. 10 લાખ લોકોને દવા વગરનું જીવન જીવતા કરવા છે અને એના માટે એક આ માધ્યમથી તમારી સાથે જોડાઈ છું. ઘણા બધા વિડીયો તમારા સુધી આવ્યા છે, હજુ પણ આવવાના છે. તો તમે માત્ર ને માત્ર વિડીયોને સાંભળો નહીં, પણ એ વિડીયોને શેર પણ કરો, અનેક લોકો સુધી લઈ જાઓ, જેના કારણે બીજાની જિંદગી પણ બદલી શકે. અને સાથે સાથે તમે માત્ર વિડીયો ન જુઓ, પણ અંદર આપેલા નંબર ઉપર કોન્ટેક કરી અને તમે રિસર્ચ પણ કરો કે આ જે વસ્તુ કહેવામાં આવે છે એ ખરેખર છે કે નહીં, અને તમે તમારો અનુભવ લો. બની શકે કે આજે તમને કોઈ તકલીફ નથી, પણ આપણી આજુબાજુમાં એવા હજારો લોકો છે કે જેને ઘણી બધી ગંભીર તકલીફો છે, દવાખાનાથી થાકી ગયા છે, દવા લેવાના પૈસા નથી અને સાથે સાથે કોઈ સેવા કરવાવાળું પણ નથી. અને બધું જ કદાચ શક્ય હોય પણ આપણી સેવા કરવા માટે કોઈ છે નહીં. તો એવા તમામ લોકો માટે આપણી આ સંસ્થા અવેલેબલ છે. તમને હેલ્પ કરીશું અને તમારી સાથે રહેવાનો પ્રયત્ન કરીશું, એના માટે અમે જવાબદાર છીએ. માટે હું તમને જે શેર કરી રહી છું એ મારો પોતાનો એક્સપિરિયન્સ છે અને અમારે અહીંયા લેતા અમારા જે રિઝલ્ટો આવી રહ્યા છે એનો એક્સપિરિયન્સ તમને શેર કરી રહ્યા છે, જે અમારું પર્સનલ છે, પોતાનું છે. તમે અમારા સુધી આવીને અમારો પર્સનલ કોન્ટેક્ટ કરી શકો છો અને મને ખૂબ સારી રીતે તમે બધા રિસ્પોન્સ આપો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.